ભગવાન નારાયણને એ પણ કહેવાય છે કે તેમણે સૃષ્ટિના કલ્યાણ માટે વિવિધ અવતાર લીધા હતા. હિન્દુ ધર્મમાં ભગવાન નારાયણના 10 મુખ્ય અવતારોને દશાવતાર તરીકે ઓળખવામાં આવે છે. અહીં 10 અવતારનું વર્ણન આપવામાં આવે છે. એ પહેલા આપણી આ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. 1. મત્સ્ય અવતાર, મછલી. ભગવાન વિષ્ણુએ એક મોટી મહલીનું રૂપ ધારણ કર્યું અને પ્રલયના સમયે વૈવસ્વત મનુની નૌકાને સુરક્ષિત રાખી તમામ જીવંત પ્રજાતિઓ અને મહત્વપૂર્ણ વેદોને બચાવ્યા. 2. કૂર્મ અવતાર, કાચબોહ. જ્યારે દેવા અને અસુરોએ સમુદ્ર મંથન કર્યું ત્યારે મંદરાચલ પર્વત ડૂબવા લાગ્યો. તે સમયે ભગવાન વિષ્ણુએ કાચબાનું રૂપ ધારણ કરીને પર્વતને પોતાના પીઠ પર ટેકો આપ્યો. 3. વારાહ અવતાર, વરાહ જંગલી સુવારહ. ભગવાન વિષ્ણુએ વરાહ, જંગલી સુંવરનું રૂપ ધારણ કરીને પૃથ્વીને હિરણ્યાક્ષ દૈત્યના કબજામાંથી મુક્ત કરી અને પૃથ્વીને ફરીથી તેના સ્થાને સ્થાપિત કરી. 4. નરસિંહ અવતાર, સિંહાદમી. હિરણ્યકશ્યપ દૈત્યને મારવા માટે ભગવાન વિષ્ણુએ અર્ધસિંહ અને અર્ધમાનવનું રૂપ ધારણ કર્યું અને પ્રહલાદના રક્ષક તરીકે હિરણ્યકશ્યપનો સંહાર કર્યો. 5. વામન અવતાર, બટુક બ્રાહ્મણ. ભગવાન વિષ્ણુએ બલિ રાજાના અહંકારને હરવા માટે વામન બ્રાહ્મણ તરીકે અવતાર લીધો. તેમણે માત્ર 3 ડગલા જમીન માંગીને સમગ્ર ભૂમિ અને સ્વર્ગ પર પોતાના પગ મૂકી બલિના અહંકારનો નાશ કર્યો. 6. પરશુરામ અવતાર, યજ્ઞસેવક. પરશુરામને એવા યોદ્ધા તરીકે ઓળખવામાં આવે છે જેમણે ક્ષત્રિય રાજાઓના અન્યાયથી પૃથ્વીનું રક્ષણ કર્યું. તેમણે અવિનાશી ફરસા હથિયાર લીધું અને 21 વાર પૃથ્વીને અત્યાચારી ક્ષત્રિય રાજાઓથી મુક્ત કરી. 7. રામ અવતાર, શ્રીરામ. ભગવાન વિષ્ણુએ અયોધ્યાના રાજકુમાર તરીકે રામ અવતાર ધારણ કર્યો અને રાવણ જેવા દાનવનો વિનાશ કર્યો. રામ અવતાર ધર્મ, ન્યાય અને વફાદારીના પ્રતીક તરીકે પૂજાય છે. 8. કૃષ્ણ અવતાર, શ્રીકૃષ્ણ. કૃષ્ણ અવતારમાં ભગવાન વિષ્ણુએ કંસનો નાશ કર્યો અને ગીતા સંદેશ આપીને માનવજાતને ધર્મ, કર્મ અને ભક્તિનો માર્ગ દર્શાવ્યો. 9. બુદ્ધ અવતાર, ગૌતમ બુદ્ધ. ભગવાન વિષ્ણુએ બુદ્ધ અવતારમાં આવવાનું ધારણ કર્યું અને માનવજાતને અહિંસા, શાંતિ અને સત્યના માર્ગ પર આગળ વધવા માટે પ્રેરિત કર્યું. 10.
કલ્કી અવતાર, અવસર પછી. હિન્દુ ધર્મમાં માન્યતા છે કે કલિયુગના અંતે ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર તરીકે અવતરશે અને ધર્મની પુનઃસ્થાપના અને અધર્મનો નાશ કરશે. આ દશાવતારના વિવિધ રૂપો અને તેમના કાર્યો દ્વારા ભગવાન નારાયણ (વિષ્ણુ) દુનિયામાં ધર્મ અને ન્યાયની સ્થાપના માટે અવતાર લઈ માનવજાતનું કલ્યાણ કરે છે.